ખંભાળિયામાં આવેલ એકસો વીસ વર્ષીય જૂનો કેનેડી પુલ જર્જરિત થઈ જતા એક વર્ષ પહેલા તંત્રયા પુલ પર અવરજવર માટે રોક લગાવી હતી નદીના પટમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું હાલ ચોમાસાની સિઝનમાં નદીમાં વરસાદી પાણી આવવાના કારણે ડાયવર્ઝન ધોવાઈ જવાથી કાદવ કીચડ અને ખાડાનું સામ્રાજ્ય થઈ ગયું છે ખરાબ રોડને કારણે અકસ્માતો થઈ રહ્યા છે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ખંભાળિયાથી પોરબંદર ભાણવડ જતા વાહનો તેમજ આસપાસના આમ જનો અને સોસાયટીના રહીશો આ ડાયવર્ઝનમાંથી પસાર થવા મજબૂર બન્યા છે ડાયવર્ઝનની હાલત ખરાબ હોવાથી વાહનો ફસાતા નજરે પડ્યા હતા વાહન ચાલકો તેમજ સાનિકો પાકુ ડાયવર્ઝન બને તેવી માંગ કરી રહ્યા છે આમ 릭શા ફરીને જ પડે સાયકલ હાલતી નથી આમાં અને આમાં માટી નાખી દીધી છે માટીના હિસાબે માણસો પડે છે અને અમારે કાઈમી અહીંથી 4 વખત નીકળવાનું હોય છે પણ આ લોકો તંત્રનું કંઈ કામ જ નથી આમાં માટી જ નાખી દે જ્યારે કંઈ પાણી આવે એટલે માટી નાખી દે છે આમાં ગમે ત્યારે ગમે કોઈ વ્યક્તિ કે માતાઓ બહેનો ગાડી સ્લીપ થાય પડે એક્સિડન્ટ થાય તો વધારે જોખમ રહેલું છે પણ તંત્ર દ્વારા છેલ્લા બે વર્ષથી આ પુલને જર્જરિત જાહેર કરી અને બંધ કરવામાં આવી છે અને ખંભાળિયા શહેર આજુબાજુની સોસાયટી અને અનેક ગામો જે પોરબંદર ભાણવર રોડ પરના છે ત્યાંની હજારો જનતાને બે વર્ષથી આ જો બે વર્ષથી આ તકલીફ ભોગવવી પડે છે ને ડાયવર્ઝન જુઓ તમે ડાયવર્ઝન કોઈ ડાયવર્ઝન છે અહીંયાથી પાણી નીકળે એટલે પુલિયા કરતાં જોખમ આ ડાયવર્ઝનમાં વધારે છે તો એ એમ કહે છે સરકાર કે આ આ પુલિયામાં તકલીફ વધારે થાય ને આ પુલિયો પડી જાય ને એના હિસાબે તમારી ગાડી ન હાલે તો આ ડાયવર્ઝન તમે જોઈ લો કે અહીંયા જરાક વરસાદ થાય તો આમાં ગાડી હાલે તમારી વલસાડ જિલ્લાના ઉમરગામમાં નગરપાલિકાની બેદરકારીને કારણે રોગચાળો વકરે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે છેલ્લા કેટલાક સમયથી શહેરમાં પૂરું પાડવામાં આવતા ડહોળા અને ગંદા પાણીથી લોકો ત્રાસી ગયા છે ઉમરગામ નગરપાલિકા શહેરમાં વોટર વર્કર્સમાંથી પીવાનું પાણી પૂરું પાડે છે કોઈ ખામી સર્જાતા દુર્ગંધયુક્ત અને ડોળું આવવાની ફરિયાદ ઉઠી છે લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે લોકોએ પૈસા ખર્ચીને પાણી મંગાવી રહ્યા છે લોકોમાં પાલિકા સામે રોજ જોવા મળ્યો શહેરમાં રોગચાળો ફાટે તેવી સ્થિતિ સર્જાતા પાલિકાએ સમસ્યા

અને અમારે નગર પા પાલિકાથી આ જ દરખાસ્ત છે કે અમને એ પીવા પાણી એ પીવાના લાયક પાણી આપે અને આ પાણી પીવાથી અમારા છોકરાઓને બી એલર્જી થાય છે અને બીમારો પડે છે હાલની પરિસ્થિતિમાં જે કંઈ રેક્ટિફિકેશન કરવાનું હતું એ મેં કર્યું છે ક્લેરીફાયરનું બેસિકલી પ્રોબ્લમ હતું એ ક્લેરીફાયરનું મોટરથી બગડી ગયું હતું એના લીધે સમસ્યા થઈ હતી ને બે દિવસની સમસ્યા હતી હાલ અત્યારે અમે એ રેક્ટિફાઈ કરીને અત્યારે ચાલુ કરી દે આગળ વાત કરીએ વરસાદની રાહની અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા જગતના તાત ભગવાનના શરણે ગયા છે મેઘરાજાને મનાવવા નગરમાં પરજન્ય યજ્ઞ યોજાયો ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર કરીને ઇન્દ્રદેવને રીઝવવાનો પ્રયાસ કર્યો પીવાના પાણી અને ખેતી માટે વરસાદની રાહ જોતા ખેડૂતો આગ સામે મીઠ માંડીને બેઠા છે મેઘરજ અને અરવલ્લી જિલ્લામાં વરસાદ નહીવત થતા ખેડૂતોની ચિંતા વધી છે વર્ષોની જે પરંપરા છે કે વરુણદેવને રીઝાવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને મેઇન બજારમાં વિષ્ણુ ભગવાનના સાનિધ્યની અંદર વરુણદેવ રીઝી જાય અને આ ખેતી પાક બચી જાય અને વરસાદને જે ખેડૂતો રાહ જોઈને બહી રહ્યા છે એના માટે આ જે યજ્ઞનું આયોજન કરેલ છે સાબરકાંઠા જિલ્લા બાજુ વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતા વધી છે ચોમાસુ સિઝનને લઈને ખેડૂતોએ જ્યાં પામીની સગવડ હતી ત્યાં વાવેતર થઈ ગયું છે પરંતુ કેટલા ખેડૂતો હાલ વાવેતર શરૂ કર્યું છે ત્યારે વરસાદ ન થતા વરસાદની રાહ જોતા ખેડૂતોની હાલત હાલ તો કફોડી બની છે આમ તો વરસાદ પડ્યો છે પરંતુ તેમ છતાં પાક મુરઝાવા લાગ્યો છે સાબરકાંઠા જિલ્લામાં ચોમાસુ વાવેતરમાં મગફળી સોયાબીન કપાસનું સૌથી વધુ વાવેતર કરાય છે પરંતુ ચાલુ વર્ષે સાબરકાંઠામાં વરસાદ મોડો થયો છે પહેલા એક બે એક કે બે દિવસ વરસાદ આવ્યો જેનાથી જમીનમાં ભેજ થઈ ગયો એટલે ખેડૂતો

એ બધું વાવેતર કર્યું છે પણ હવે વરસાદ ખેંચાણો એટલે એમને નુકસાન ઘણું થશે હાલ ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠો છે કે ક્યારે વરસાદ પડે અને પાક બચાવી શકાય જલ્દી વરસાદ પડે તો ખેડૂતોના પાકને જીવનદાન મળી શકે તેમ છે વરસાદ ન વરસે તો ખેડૂતોને નુકસાન થઈ શકે તેમ છે ત્યારે ક્યારે વરસાદ આવે તેની પણ ખેડૂતો મીટ માંડીને બેઠા છે વાવેતરમાં અત્યારે મગફળી સોયાબીન અને કપાસનું વાવેતર કરેલ છે પાણી હતું એટલે વાવેતર કર્યું પણ અત્યારે વરસાદના ખેંચતા હતા અત્યારે પાકને અત્યારે બહુ નુકસાન થાય છે અત્યારે પાણીની ખાસ જરૂર છે એ વરસાદ આવે તો આ બધું ખેતી બરાબર છે મોઘા બિયારણ લઈને આ ખેતી કરી છે દવાઓ મૂકી અત્યારે ખેડૂતને પડતા ઉપર પાટાનો માર છે સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ખેંચાયો હતો અને વરસાદ ખેંચાણા લઈને ખેડૂતોએ જ્યાં પાણી હતું ત્યાં વાવેતર તો શરૂ કરી દીધું પરંતુ જે વાવેતર કર્યું હતું તેના કારણે અત્યારે ખેડૂતોની જે પરિસ્થિતિ છે વિકૃત જોવા મળી છે ખાસ કરીને જે વાવેતર કર્યું હતું ત્યાં પાક સુકાવા લાગ્યો છે મફળી હોય સોયાબીન હોય કે કપાસ હોય અત્યારે હાલ જે વાવેતર કર્યું છે વાવેતરના જે પાન છે પાન પણ મુજાવા લાગ્યા છે તો આ ઉપરાંત ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ શકે તેમ છે અત્યારે હાલ તો મોગાદાટ બિયારણો

કચ્છ જિલ્લામાં હાલ માત્ર ત્રીસ ટકા જેટલી જ વાવણી થઈ છે જો આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો ધરતીપુત્રોની હાલત કફોડી બનશે જિલ્લામાં માત્ર પચીસ થી ત્રીસ ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થયો છે ત્યારે ભુજના કુકમાં ગામના ખેડૂતો પણ ચિંતિત બન્યા છે કચ્છમાં વરસાદ ખરેખર વાવણી લાયક બિલકુલ જેને કહેવાય નથી પડ્યો ખરેખર સચરાચાર વરસાદ કહેવાય જેને કે ચારે દિશામાં એક સરખો જ્યારે વરસાદ પડતો હોય અને જ્યારે વાવડી લાયક જે વરસાદ આપણે કહી શકીએ અત્યારે નથી પડ્યો પાઠાળ વિસ્તાર જે છે કચ્છનો એમાં વરસાદ કદાચ પૂરતો થઈ ગયો છે પણ સેન્ટર એરિયા ભુજ તાલુકો અંજાર તાલુકો કે આ વચના વચનો ગાળો જે છે જગ્યા એનામાં વરસાદ થયો જો ઓછો ને રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી છે પરંતુ પાટણ જિલ્લામાં હજુ પણ મેઘરાજા વરસ્યા નથી પાટણ જિલ્લાના કેટલાક તાલુકાઓ કાગડોળી મેઘરાજાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી પંદરથી સત્તર ટકા વરસાદ નોંધાયો છે પંદરથી વીસ ટકા વાવેતર પણ કરાયું છે પરંતુ જોઈએ તેવો વરસાદ હજુ વરસ્યો નથી વાદળોની સાથે સાથે ખેડૂતોને વરસાદની આશા પણ બંધાય છે પરંતુ મેઘરાજા જાણે હાથ તાળી આપી રહ્યા હોય તેમ મન મૂકીને વરસતા નથી ખેડૂતોમાં મનમાં દુષ્કાળની ભીતિ છે હેક્ટર દીઠ વાવેતરમાં વીસ થી પચીસ હજારનો ખર્ચો થતો હોય છે ત્યારે જો આગામી આગામી ચાર થી પાંચ દિવસમાં જો વરસાદ નહીં વરસે તો ખેડૂતોને ખર્ચો માથે પડે તેવી ભીતિ છે બધા પાકનું નુકસાન જ વરસાદ છે નહીં બરોબર અને હજી જો પાંચ દિવસ ખેંચાય વરસાદ તો બાદરી બધું હુંકાઈ જાય એમ છે ખર્ચા તો બિયારણ ખાતર પાસે એની દવાઓ અમને આવર હાથ ના થાય તો બધી વાત જ છે વાવણી લાયક વર્ષ અમે સમી રાધનપુર સાતલપુર આ ત્રણ ચાર તાલુકામાં વરસાદની મોટી ઘટ છે 20% વાવેતર છે પણ વાવેતર રહેવાનો નથી અને પાણીનો કોઈ પણ સંજોગ ચાય છે નહીં જો વરસાદ વાદળ થાય છાટા આવી રે ખાઈ જાય જો વરસાદ બાપોજી થાય તો તો આ ખેડૂત બચી શકે ન કે મોટો ઉસ્કાર છે ટકા જમીનમાં વાવેતર થઈ ગયો છે જુવાર ગુવાર અડદ પણ જો હવે વરસાદ ન થાય તો આ બધો પાક નિષ્ફળ જાય એવું પોઝિશન છે તો ખેડૂતોને લગભગ એકટરે પચ્તરી હજારનો ખર્ચો કરી અને આ મોઘાભાવના બિયારણો વાવે છે સત્વરે વરસાદ થાય તો બરાબર છે કે કોઈ પાણીનો વિકલ્પ નથી આગળ વાત કરીએ ડાંગની તો ડાંગમાં વરસાદથી ખીલી ઉઠ્યું છે ગિરાદોદ સિઝનના પ્રથમ વખત ખીલ્યો ગિરાદોદ કુદરતી સૌંદર્ય જોઈ પ્રવાસીઓ ખુશ થયા હતા અને ગિરાદોદનો આકાશી નજારો ન્યૂઝ એટીન ગુજરાતી પર જોઈ રહ્યા છો આપ